એ મજૂર, ઓછી નીકળવા કર, પાછળ પોલીસ આવે, હમણાં મારી મારી લાલ કરી દે.
પુષ્પાની લાલ થાય તો ભલે, પણ ઝુકેગા નહીં સાલા.
હિંમત વાળો મળવું પડશે, ઓનો કોન્ટેક્ટ કરી દેવો પડશે. શું નામ હે ભાઈ તારું?
પુષ્પરાજ, ઝુકેગા નહીં સાલા.
એમ જ એમ જ એમ જ એમ ડરાવી શું?
જાણકારી મળી છે કે આ જંગલમાં પુષ્પા જોવા મળ્યો છે અને જંગલમાંથી બહાર નીકળતો નહીં. હેડ કોન્સ્ટેબલ એટલા ખરાબ છે કે આ કેસ મને આપી દીધો છે. હેડો આગળ જોઈએ શું થાય છે. આ તો વેચું છે, મને લાગ્યું પુષ્પા હશે. આ પુષ્પા આ જંગલમાં ખાવાનું કેવી રીતે લાવતો હશે? પણ એક વાત તો છે, અહીંયા બે નંબર કરવાની મજા આવતી છે. ગમે ત્યાં ઊંચું કરીને બેસી જવાનું અને એક બે કલાક મોજ કરવાની. પુષ્પા, પુષ્પા, તું મારા કબજામાં છે.
સાહેબ, તમારા કબજા કરતી અમારી ધોતી મોટી હે. ધોતી પકડી દોડ અલે એ, મારી ના તારી.
દોડ. આ મારે તો પેન્ટ છે, દોડ.
આવા જંગલમાં જાનવર નહીં આવતા અને આ માણસોની ધોતી હોય શું કરે છે? ચોથી આવી આ ધોતી. ઉતર નકર ધોતી ખેંચી લેવ. ઉતર ઉતર.
એ સાહેબ, એ સાહેબ, ધોતી ખેંચાઈ જાવ, આબરૂ જાય, ઝુકેગા નહીં સાલા.
Yeah, boy.
સાહેબ છોડો.
અલ્યા અંદર કોક તો પહેરવાનું રાખ લ્યા.
સાહેબ, તમે મારી આબરૂ લઈ લીધી. પુષ્પરાજ ને મોગલી બનાવી દીધો. કોઈ છે ને લેતે.
નીચે ઉતર, તારા સામે જોતા મને શરમ આવે. લ્યા ધોતી ધોવો કે નહીં ધોતો? લે શું કરો લે તમે? લે
સાહેબ, એ ધોતી ધોવો તો છે, પણ જેનાથી એ ઢોકા ને એ નહીં ધોતો.
પકડ તારી ધોતી અને નેચા ઉતર, નેચા. લે
હું તો પુષ્પા ઝુકતો નહીં, હું પુષ્પા આબરૂ માટે ઝુકી ગયો.
અલ્યા તું પગ ઉપર પગ ચડાવીને બેઠો હી, માલિક તું છે કે હું છું?
તું.
અલ્યા એ તું માલિકની થોડી ઇજ્જત તો કર અને પગ નેચો કર.
એ માલિક, આ પગે મારો. હા માલિક, આ પગે મારો, આ પગનો નખે મારો, અને આ પગ જેના ઉપર હે ને એ મારો. તો તારા પેન્ટમાં ચમ ધોવાડા નીકળી? તું તારું કોમ જો, મારા પગમાં જ જો. પુષ્પા.
<laughs> પુષ્પા, હું તો મારું કામ જ કરું છું, પણ એક વાત તો છે, તારા પગ ખૂબ કાળા છે. હા,
એ માલિક, મારી મજૂરી લાય તું. એ માલિક, આ તો વીસ રૂપિયા જ છે, મારી મજૂરી તો એકવીસ રૂપિયા. રૂપિયો કોણ છે?
ખુલ્લા નહીં, ખુલ્લા નહીં.
સારું, તો તમારા નવ ઉપર એક સ્ટાર લઈ લી. આ છત્રી તારા માટે કે મારા માટે?
તારા માટે.
તારા માટે?
ના ના, તમારા માટે, તમારા.
તારા ઉપર હસી નડી, મારા ઉપર હસી નડી.
કેશવ,
હમ.
આપણું બિસ્કિટ તોડ પોચ વાળું ટ્વેન્ટી ટ્વેન્ટી. હમણાંથી ચંદનનો વેપાર યાર ખૂબ ઓછો થઈ ગયો. મુર્ગન મુર્ગન હમણાંથી કોઈક વધારે જ પાવરમાં હેડી. લે તું બિસ્કિટ લાવજે, આપણે તોડ્યું એટલે. મારું પાંચ રૂપિયાનું બિસ્કિટ તું એકલો ખાઈ ગયો. પકડ ભિખારી. એ મુર્ગા,
એ ઉષ્મા, મુર્ગા કરે કી મુર્ગન ભાઈ બોલ.
હું તો મુર્ગન ભાઈ બોલ્યું, પુષ્પા કે નક્કી છોકરી દેખાવ તને. પુષ્પા બોલ, પુષ્પા.
પુષ્પા, મારે અહીંયાનું સારામાં સારું લાકડું જોઈએ છે.
તને હારામાં હારું એનું બાવળનું લકડું મળશે.
બાબરનું આપણે તો કરજાનું લકડું જોવે.
હા હા, હારામાં હારું કરજાનું લકડું મળશે તને, ખરું સોનું એરંડિયું તેલ. જંગલમાં મોટા મોટા કરજા ઉભા, એમાંથી એક આ સેમ્પલ, પ્રાઇઝ એક લાખ એસી હજાર.
આટલી બધી પ્રાઇસ છે?
એ ઉષ્મા, શું મજાક કરી તું?
એ ગોચું, મજાક? પુષ્પા ધંધામાં મજાક નહીં કરતો.
હા હા, ચલો ડન. પુષ્પા, હવે એક ગોડા બાવળ બતાય.
ના મુર્ગન, આ જંગલમાં ગોડા બાવળ નહીં.
એ પુષ્પા, તારી ઓકાત શું? તું આ મુર્ગા બોલી, મુર્ગન ભાઈ બોલ. એ અમારી આ ફિલ્ડનો ચમકતો ડાયમંડ છે.
કોંડા, ડાયમંડ તો ઘણાય હોય બજારમાં, પણ ચમકતો કોહિનૂર તો એક જ હોય, અને એ આ તારા આગળ ઉભો પુષ્પા.
તો પુષ્પા, કરજણી ડીલ ડન. ચલો પુષ્પાભાઈ, ડીલ ડન.
એ એ ઉતર ઉતર. ખાધા પહીની પંજાબી થાળી અને તપેલામાં દાજી ગયેલી ખીચડી કાળી મારા કશું કામની નથી. લે આ એકવીસ રૂપિયા અને એક રૂપિયાની ચાર ચોકલેટ ખાઈ લેજે અને મોજ મજા કરજે. હેડો તાણ.
કેશવ,
બોલો પુષ્પા ભાવ.
જો હતો તું.
તમે તો કહેતા હોય ખેતરમાં રીંગણવા એ ધ્યાન રાખજો, ઓદરો ખાઈ ના જોઈએ.
ઓ, પેલી બાઈક જાય એ કેટલામાં આવે?
આ પેલું ગધેડા જેવું બાઈક રોકડા લાવો તો છન્નું હજાર અને લોન કરાવો તો એક લાખ વીસ હજાર.
ના ના, મૂગી પડા તો એકવી રૂપિયા લે. એક રૂપિયાની ચાર આવી ચોકલેટ, બે તારી બે મારી, દસ વાળી મજદૂર બીડી અને રૂપિયાની પેટી, નવ રૂપિયા નફો. પિતા પિતા રેલગાડીના ધુવાડા ઉડાડતા ઉડાડતા જતા રહી હેડતા ઘેર. હમ.